કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય. ચાલો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે, બધા ખૂબ પૂજાપાઠ કરી શિવને વિનવે છે. તો એમાં એક બીલીપત્રનો મહિમા પણ કહેલો છે. બીલીનો તો બહુ જ મહાત્મ છે. ભગવાનને બીલી જેટલું બીજું કદાચ તમે સોનું ચડાવો, હીરા માણેક ચડાવો, પણ એની તુલે, બીલીની તુલે તો એકેય ના આવે. તો બિલ્વદળનો મહિમા તમને સંભળાવું છું. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. કોટી કમળ પૂજા કરે, ઉપચાર કરે લક્ષ ચાર, તો એ બીલી દળ તણો વેદ નહીં વ્યવહાર. ઉપવાસ કરે નવ માસના, નિત નિત્ય ગંગા નહાય, બીલીપત્ર એક સમરતા શ્રીજે શંભુરાય. ગંગા સ્નાન કોડે કરે, માઘવટો મહામૂલ, શિવ પર બીલી દળ ચડે, તે પુણ્ય જ સમતુલ. જપ તપ દાન ઘણા કરે, કરે ધરે ઘણા બહુ ધ્યાન, બીલીપત્રને આગળે માગે સૌ કો માન. કનક પુષ્પ ઘણા ચડે, સમર્પે સોના સત્ર, શિવને વાલું સર્વથી બીલી દળનું પત્ર. ત્રણ પત્રનું તત્વ છે, પંચપત્ર દળ પ્રૌઢ, સપ્તદળ શિરોમણી અધિક અષ્ટ આરૂઢ. 9, 10 ને 11નું મન હરખે શિવરાજ, ચિંતામણી 14 લોકનું કરે કોટી ઘા કાજ. બહુગુણ બીલી પત્રમાં ડાયા દિલથી દાખ, કૈલાસવાસ તે ભોગવે શાસ્ત્ર પૂરે છે શાખ. ગજુ થોડું પણ ગુણ ઘણો, પારસ લોહ પળાય, એથી અદકું બીજું નથી, જીવ ફીટી શિવ થાય. એથી અદકું બીજું નથી, જીવ ફીટી શિવ થાય. કોટી કમળ પૂજા કરે, ઉપચાર કરે લક્ષ ચાર, તો એ બિલ્વદળ તણો વેદ નહીં વ્યવહાર. તો સાંભળ્યું ને મિત્રો, બીલીદળનો મહિમા કેટલો અપરંપાર છે. ગજુ થોડું ને ગુણ ઘણો, પારસ લોહ પળાય, એથી અદકું બીજું નથી, જીવ ફીટી શિવ થવાય. બીલીદળ ચડાવનારો માણસ જીવ મટીને શિવ સુધી પણ પહોંચી શકે છે. તો આટલો બીલીદળનો સરસ મહિમા છે. તો ખૂબ બીલીપત્રથી શ્રાવણ માસમાં શિવજીની સેવા પૂજા કરજો એવા શુભ કામના સહિત આપ સર્વને હર હર મહાદેવ હર. તો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. જય શ્રી કૃષ્ણ.